તાલુકાના ખોરાસા ગીર ગામમાં શાંતિપરાવાળા આહિર સમાજના આગેવાન શ્રી નાજાભાઈ રાણાભાઈ પ્રેરિત શ્રી સાંદીપની એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત હાઈસ્કૂલના પ્રવેશદ્વારમાં રૂપિયા 9 લાખના ખર્ચે અતિ આધુનિક અને રમણીય સુશોભિત ગેટનું શાસ્ત્રોક્ત વિધિથી વેદ મંત્રો સાથે માળિયાહાટીના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દિલીપભાઈ દેવાયતભાઈ સિસોદિયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવેલ હતું. આ પ્રસંગે સ્કૂલના સંચાલક નાજાભાઈ રામ, જૂનાગઢ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી દિલીપસિંહ સિસોદિયા, ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ, ડીકે સિસોદિયા, મુળુભાઈ ઝુંઝિયા, પ્રવીણભાઈ કારિયા, ભુવા હતા શ્રી હીરાભાઈ સોલંકી, સ્કૂલના આચાર્ય શ્રી રામ સાહેબ, શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. સંસ્થાના પ્રમુખ શ્રી નાજાભાઈ રાણાભાઈ રામે તમામ આગેવાનોને પેંડા ખવડાવી મીઠા મોઢા કરાવ્યા હતા.